ધોળા ધાબા જેવું. એમ એકબીજા બંને ઝઘડવા લાગ્યા. પેલો કે દિવસ છે, પેલો કે રાત છે, દિવસ છે રાત, આમ ઝઘડો કરે છે. એવામાં એ નગરના એ જસ્ટિસ ન્યાયાધીશ સાહેબ ત્યાંથી પસાર થાય છે. એ જોઈ ગયા કે જાહેરમાં કોઈ બે વ્યક્તિ ઝઘડો કરે છે, એટલે એણે બંનેને ઠપકો આપ્યો કે જાહેરમાં ઝઘડો કરવો એ ગુનો છે, તમને ખબર નથી? એટલે પેલા મૂર્ખ માણસે કીધું કે સાહેબ, સારું થયું તમે આવી ગયા, પણ અમારો એક પ્રશ્ન છે, તમારા પ્રશ્નનો ઉત્તર તમે આપો. શું થયું? ન્યાયાધીશ સાહેબ પોતે ગયા. હવે પેલો મૂર્ખ માણસ હતો ને એ કહે અત્યારે રાત છે, પેલો કે દિવસ છે, દિવસ છે રાત છે, એમ ઝઘડો કર્યો. એટલે બે મિનિટમાં જ ન્યાયાધીશ સાહેબે પેલો ન્યાય આપ્યો. એણે કીધું કે પેલા મને તમે એ કહો કે તમારા બંનેમાં ડાયું કોણ અને મૂર્ખ કોણ? ન્યાયાધીશનો આ પ્રશ્ન. એટલે પેલો જે મૂર્ખ હતો ને એ કે હું ડાયો, પેલો મૂર્ખ. પેલો મૂર્ખ છે, ઓલા મૂર્ખ માણસે સજ્જન માણસને મૂર્ખ સાબિત કર્યો. આમ બંને ઝઘડવા લાગ્યા. પેલો કે હું સજ્જન, હું ડાયો. ફરીવાર એક બે મિનિટમાં ન્યાયાધીશે એનો ન્યાય આપ્યો કે એક વાત નક્કી છે કે તમારા બંનેમાં કોઈ ડાયું નથી. શું કામ? ક્યારેય ડાયા માણસને કોઈ મૂર્ખ સાથે ઝઘડો થતો જ નથી, અને બે સજ્જન વચ્ચે તો ક્યારેય કોઈ દુર્વિવાદ કે કોઈ વાદ વિવાદ થતો જ નથી. તમે બંને મૂર્ખ છો. એટલે પેલો મૂર્ખ ખરેખર હતો ને એ તો એકદમ નાચવા લાગ્યો. પોતે તો હતો જ, પેલા ડાયાને મૂર્ખ સાબિત કરી દીધો કે હું મૂર્ખ ના પેલો મૂર્ખ. પછી એ જ મૂર્ખ માણસે ન્યાયાધીશ સાહેબને પ્રશ્ન કર્યો કે સાહેબ, જાહેરમાં બે મૂર્ખ માણસ જો ઝઘડતા હોય એની વચમાં જો કોઈ જાય એ કોણ? એના ત્રાજવે એનો ન્યાય કરાવ્યો કે એ મહામૂર્ખ. એમાં ન્યાયાધીશ પણ મહામૂર્ખ સાબિત. ઊંડા પાણીનો નાદ શું અને મૂર્ખાઓ સાથે વાદ શું?